જુનાગઢ મુક્તાનંદ બાપુની પ્રેરણાથી જૂના અખાડા, આહવાન અખાડા અને પંચઅગ્નિ અખાડા દ્વારા સંયુક્ત રીતે મહાશિવરાત્રીના મેળામાં ઉત્કૃષ્ટ કામગીરી માટે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે મેયર ગીતા પરમાર, ધારાસભ્ય સંજય કોરડિયા, ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા સહિતના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે મુક્તાનંદ બાપુની હરિગીરી બાપુ અને સંતગીરી બાપુએ કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન, જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, નિવાસી અધિક કલેક્ટર એન એફ ચૌધરી સહિત મહાનગરપાલિકા, પીજીવીસીએલ સહિતના વિભાગના અધિકારીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મેયર આદ્યશક્તિ મજમુદાર, યોગીભાઈ પઢિયાર, નગરસેવક એભાભાઈ કટારા સહિતના કોર્પોરેટર અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અને આ મેળાનું મહત્વ એ છે કે અહીંયા દિગંબર સાધુઓના દર્શન કરવા માટે આ જનતા આવે છે વર્ષોથી. મેળા તો તરણેતરનો મેળો પણ ઘણો ભરાય છે મોટો, બીજા અન્ય મેળાઓ પણ ભરાય છે, પણ અહીંયા દિગંબર સાધુઓના દર્શન કરવા માટે ભવનાથમાં પબ્લિક આવે, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જનતા આવે. ટાઈમ ઘણો થયો તે સંક્ષેપમાં વાત કરીશ. શ્રદ્ધા વિશ્વાસથી આવે. અમે એ મેળો પણ જોયો છે, બળદગાડામાં બેસીને પણ મેળો કર્યો છે અને સાંકડા રસ્તામાંથી પસાર થતા અવર જવર માટે એક જ રોડ. હવે સમય જતા આમાં ફેરફારો થયા છે. આપ મેળે સ્વયંભૂ કોઈ સંપ્રદાયને કદાચ ઉત્સવ કરવો હોય ને પંદર લાખ પબ્લિક ભેળી કરવી હોય, બાર લાખ કરવી હોય તો એના માટે કેવડું મોટું આયોજન કરવું પડે, કેટલી વ્યવસ્થા કરવી પડે. એને બદલે આ સ્વયંભૂ મેળો છે એ ખરેખર સનાતન ધર્મની પહેચાન છે, માટે આ મેળાનું મહત્વ છે. આની અંદર તંત્ર વ્યવસ્થા કરે છે, તમામ વ્યવસ્થા છે તંત્ર જ કરી શકે. સાધુ મહાત્મા છે એ તો આ રવેડી જે નીકળે છે એ શાસન કરે. સંતોને બોલાવે એટલે સંતો પછી સજેશન કરે બધા, જે કઈ સાથે બેસીને ચર્ચા વિચારણા એના જીવનના અનુભવો લાઈફ ભરથી આવતા હોય તે અનુભવ રજૂ કરે. આ પ્રસંગની અંદર બહુ સારી રીતે કલેક્ટર સાહેબના નેતૃત્વમાં પોલીસ અફસરોએ, મહેતા સાહેબ, આઈજી સાહેબ, તમામ રેન્જ આપણે જંગલ ખાતાવાળા અધિકારીઓ, તમામે જે કોર્પોરેટરોએ બધાએ ખૂબ સારી કામગીરી કરી છે, એને હું બિરદાવું છું. બ્રિટિશની મહારાણીને પૂછવામાં આવ્યું હતું કે તમારો સૂર્ય અસ્ત નથી થતો, એની પાછળનું કારણ શું છે? તેમણે એક વાક્યમાં જવાબ આપ્યો હતો કે ઉચ્ચ કક્ષાની નેતૃત્વ કરનાર વ્યક્તિ છે એની અમે પીઠ થાબડીએ છીએ અને આવારા તત્વોને અમે ડાંભી દઈએ છીએ, માટે અમારો વિજય થાય.
એ દ્રષ્ટિકોણથી મને એમ લાગ્યું કે આટલા સરસ મજાની કામગીરી શાંત ચિત્તે કરે અને ખરેખર અધિકારીઓ ચેન્જ થતા હોય છે, એને અનુભવ ન હોય, પણ એની સાથે સંતો બેસે અને શાંતિપૂર્વક વાતચીત કરે કે આનું આ રીતે થઈ શકે. રાજકીય આગેવાનો જે છે એ પણ સાથે બેસે અને અધિકારી વર્ગ બેસે, તો મને લાગે છે કે આ મેળો આપણે બહુ સારી રીતે દર વર્ષે દિન પ્રતિદિન આને માટે વિચારી શકાય કે વિશેષ વ્યવસ્થાઓ તો કઈ રીતે કરી શકાય.
કરતા હોય, દિવાળી હોય, હાથમ હોય, કાંઈ હોય, અને પોલીસ પરિવારને એમના પરિવારનો ફોન આવે, બાળકોનો ફોન આવે કે ભાઈનો ફોન આવે કે માનો ફોન આવે, આપણે મેળામાં જવું તો કે હવે પોર કાંઈ કરશું, આ વખતે તો અમે બંદોબસ્તમાં છે, ગામ છે કે આવડી મોટી જવાબદારી છે. આ બલિદાનને જોરદાર તાળીથી એકવાર વધાવવું જોઈએ. આપણે આપણા એંગલથી બધી દુનિયા જોઈ ને બહુ સારી લાગે, પણ હવ હવના એંગલથી જોઈએ તો ખબર પડે, એ બધાના એંગલથી જોવું પડે. તો આખું તંત્ર કેટલી કેટલી મહેનત કરી હોય છે ત્યારે આ સારું પરિણામ આવ્યું છે, અને એ પરિણામ માટે આપણે તાળીથી વધાવવા જોઈએ આખા તંત્રને. અને પછી બાપુને એવું બાપુને અનુમોદના કરવાનું પહેલેથી જ કોઈ.
આમ છતાં આ ફરજને પણ આ બિરદાવવાનું જે બાપુ તરફથી અને ત્રણેય અખાડા તરફથી જે અમને આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે એ માટે હું જિલ્લા પોલીસ વતી આપ સૌનો આભાર પણ માનું છું. જે રીતે કોઈપણ કાર્યની કદર કરવી એ માનવીય જરૂરિયાત છે અને એવી જ રીતે આપે અમારા વિભાગ દ્વારા જે કાર્ય થયું છે, એમની ફરજ થઈ છે, એમની કદર રૂપે આજે આ બોલાવ્યા છે એ માટે અમે વિશેષ આનંદ અને આભાર અભિવ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે મને જણાવતા આનંદ થાય છે કે મહાશિવરાત્રિના આ મેળા દરમિયાન એક પોલીસ વિભાગે એક એક સૂત્રથી કામ કર્યું છે. એમાં અમારું સાથે સંકલનથી તો ટીમવર્કથી કામ કર્યું છે, પણ સાથે સાથે નાનામાં નાના કર્મચારીએ લો એન્ફોર્સમેન્ટ વિથ હ્યુમેનિટી, માનવતા સાથે કાયદાનું ચુસ્ત અમલીકરણ, મોટાભાગે આ સૂત્ર દ્વારા નીચેના કોન્સ્ટેબલ સુધી આ સૂત્રને સાર્થક કરવા માટેનો પોલીસ વિભાગ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્યાં કાયદાનું અમલીકરણ ચુસ્ત રીતે કરાવવાનું હોય પણ જ્યાં માનવી જરૂરિયાત હોય તો માનવતાથી ઉપર કોઈ કાયદો નથી. એટલે પોલીસને આ એક વારંવાર અમારા બ્રીફિંગ કરવામાં આવે અને પોલીસ એ દિશામાં કામ કરે, જ્યારે એમને જડતાથી ઉપર જવાનું હોય ત્યારે માનવતાને પ્રાથમિકતા આપે. આ પ્રમાણે પોલીસ વિભાગે આ મેળામાં પણ કાર્ય કર્યું છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારે કામગીરી કરતા રહેશે. ફરીવાર આજે અહીંયા પોલીસ વિભાગ તરફથી અમને જે અહીંયા આ અભિવાદન કરવામાં આવી રહ્યું છે, આ કાર્યક્રમમાં અમને ઉપસ્થિત રાખ્યા છે, એ માટે હું ત્રણેય અખાડાના મહંતશ્રીઓનો આપ સૌને અને આભાર વ્યક્ત કરું છું.